Padra તાલુકામાં રાજ્ય સરકારની માનવતાભરી પહેલ palk માતા પિતા યોજના અંતર્ગત સૌ પ્રથમવાર બે દીકરીઓને લગ્ન પ્રસંગે રૂપિયા બે લાખની સહાયતાના હુકમો સુપ્રત. ગુજરાત સરકાર દ્વારા અનાથ અને નિરાધાર બાળકોને જીવનમાં સહકારો મળે તે હેતુથી અમલમાં મુકાયેલી palk માતા પિતા યોજના અંતર્ગત દર મહિને રૂપિયા ત્રણ હજારથી આર્થિક સહાય આપવામાં આવે છે. જ્યારે લાભાર્થી દીકરી પુખ્ત વયની થઈ લગ્ન કરે છે ત્યારે રાજ્ય સરકાર તરફથી વિશેષ રૂપે રૂપિયા બે લાખની સહાય પણ આપવામાં આવે છે. જે અનુસંધાને પાદરા તાલુકામાં યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે સેજાકુવા અને મુજપુર ગામની બે લાભાર્થી દીકરીઓને પરમાર વૈશાલીબેન છત્રસિંહ અને પરમાર ભાવનાબેન ગોરધનભાઈને તેમના નિવાસે પહોંચી સહાયના હુકમો સુપ્રત કરવામાં આવ્યા. આ અવસરે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું, રાજ્ય સરકાર દ્વારા દીકરીઓને આર્થિક સ્વાવલંબન તરફ પ્રોત્સાહન આપવા માટે યોજનાઓ અમલમાં છે. palk માતા પિતા યોજના એક એવી માનવતાભરી યોજના છે કે જે અનાથ દીકરીઓને આશા અને આત્મવિશ્વાસ આપે છે. કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો, આગેવાનો તેમજ ધારાસભ્યની ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓના પરિવારોમાં ખુશીની લાગણી સાથે ધારાસભ્યએ આશીર્વાદ પાઠવ્યા અને રાજ્ય સરકારની આ પહેલને માનવતા સાથેની માતૃત્વની યોજના ગણાવી. પાદરા તાલુકામાંથી ગુંજ્યો સંદેશ, દીકરી બચાવો, દીકરી વધાવો અને દીકરીને સહારો આપો.